નવા વર્ષના વધામણા કરતા પૂર્વ મંત્રી અને માંગરોળના ધારાસભ્ય શ્રી ગણપતસિંહ વસાવાએ આદિવાસી પરંપરા મુજબ પૂજા કરીને શુભેચ્છકોને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. જે આ 37 વર્ષથી નવા વર્ષના દિવસે વાડી ખાતે ગ્રામીણ ઓલિમ્પિક્સનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્રણ રાજ્યના 100થી પણ વધુ ખેલાડીઓ આમાં ભાગ લેશે. હિન્દુ શાસ્ત્રમાં પૂજાનું ખૂબ જ મહત્વ છે અને તેમાંય નવા વર્ષ નિમિત્તે રાજ્યમાં નવા વર્ષની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે આ તરફ ઉમરપાડાના વાડી ગામે પૂર્વ મંત્રી અને માંગરોળના ધારાસભ્ય ગણપતસિંહ વસાવાએ આદિવાસી પરંપરા મુજબ પૂજા અર્ચના કરીને તેમના સમર્થકોને શુભકામનાઓ પાઠવી હતી. અને સૌથી મહત્વની બાબત એ હતી કે 37 વર્ષ પહેલાં તેમના પિતાએ આદિવાસી એકતા જળવાઈ રહે તે માટે વાડી ખાતે ગ્રામીણ ઓલિમ્પિક શરૂ કર્યું હતું, જેમાં સ્થાનિક કક્ષાએ કબડ્ડીના ખેલાડી ભાગ લેતા હતા અને ત્યારબાદ તેમના દીકરા ગણપતસિંહ વસાવા અને અમરસિંહ વસાવાએ આ પિતાની પરંપરાને જાળવી રાખી હતી. આજે 37 વર્ષથી વાડી ખાતે ગ્રામીણ ઓલિમ્પિક રમત ચાલુ છે, જેમાં ત્રણ રાજ્યો અને ખાસ કરીને વાત કરીએ તો મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ગુજરાતમાંથી 100થી વધુ કબડ્ડીની ટીમ ભાગ લેતી હોય છે અને જેને જોવા માટે જનમેદની પણ ઉમટી પડતી હોય છે.